સુરતના મોટા વરાછામાં દુબઈથી ચાલતા એકસો અગિયાર કરોડના ઓનલાઈન ચીટિંગમાં પકડાયેલા આરોપીએ આધાર કાર્ડમાં એડ્રેસ ચેન્જ કરાવ્યું હતું. તે ગ્રાહક સેવા કેન્દ્ર પર સાયબર ક્રાઇમે રેડ કરી મામા ભાણેજની ધરપકડ કરી છે. તેમના લેપટોપમાંથી ભાજપના મહિલા કોર્પોરેટરની ડિજિટલ સહી અને સિક્કા ઉપરાંત બસો પાંચ જેટલા ચૂંટણી કાર્ડ અને પાન કાર્ડ સહિતના બોગસ ડોક્યુમેન્ટ મળી આવ્યા છે. આરોપીએ સીએચસીમાં આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડમાં એડ્રેસ ચેન્જ કરાવવા બોગસ ડોક્યુમેન્ટો બનાવી અપલોડ કરી દેતા હતા. સુરતના વરાછા વિસ્તારમાં અને મોટા વરાછા અને જકાતનાકા વિસ્તારોમાં સાયબર ફ્રોડની ઘટનાઓને અંજામ આપતા ટોળકીઓ સક્રિય થઈ છે. એક પછી એક ટોળકીઓ પોલીસ ઝડપી રહી છે. ત્યારે થોડા સમય પહેલા સાયબર ફ્રોડ અંગે પોલીસને માહિતી મળી હતી અને લોકોને લાલચ આપી બેંકના ખાતાની માહિતી મેળવી અથવા તો બેંકના ખાતા ખોલાવી તે ઇન્સ્ટન્ટ કીટ પોતાની પાસે મેળવી અન્ય પેમેન્ટ તે ખાતામાં ઉતારતા હતા અને ત્યારબાદ તેમાંથી કમિશન આપતા હતા. આ ગુનામાં વોન્ટેડ આરોપીઓને પોલીસે પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે વરાછાના લંબે હનુમાન રોડ પર આવેલા ગાયત્રીનગર ત્રણ રસ્તા પાસેની વૃંદાવન સોસાયટીમાં ન્યાલકરણ ગ્રાહક સેવા કેન્દ્રમાં સાયબર ક્રાઇમ પોલીસની ટીમે દરોડા પાડ્યા હતા, જેમાં મનપાના વોર્ડ નંબર એકના મહિલા કોર્પોરેટર ભાવિશાબેન પટેલના નામના અને સહીની ડાયનો દુરુપયોગ કરી બે વ્યક્તિઓ નકલી પાન કાર્ડ અને આધાર કાર્ડ બનાવી આપતા હતા. પોલીસે બસો પાંચ ચૂંટણી કાર્ડ તેમજ પ્રિન્ટર, લેપટોપ અને કમ્પ્યુટર કબજે કર્યા હતા. અસલી પાન કાર્ડ કે ચૂંટણી કાર્ડ હોય તેમાં ચેડા કરી નકલી બનાવી આપતા હતા, જેમાં મહિલા કોર્પોરેટર ભાવિશાબેન પટેલના સહી સિક્કાનો ઉપયોગ કરવામાં આવતો હતો. આ અંગે જ્યારે કોર્પોરેટરને પૂછવામાં આવ્યું તો કહ્યું કે મને આની કોઈ પણ વસ્તુની જાણ નથી. પોલીસે આ નકલી આધાર કાર્ડ અને પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડમાં સુધારા કરવાની એજન્સી ચલાવતા સંચાલન કરતા ભાવેશભાઈ મગનભાઈ ગજેરાની ધરપકડ કરી છે. આ સાથે પ્રતિકભાઈ કાંતિભાઈ કોલડિયાની પણ ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીઓની પૂછપરછ કરતા બંને જણા ચૂંટણી કાર્ડ અને પાન કાર્ડ તેમજ આધાર કાર્ડમાં સુધારા કે ફેરફાર કરી આપવાનું કામ કરતા હતા. પોલીસે લેપટોપ અને કમ્પ્યુટરની તપાસ કરતા તેમાંથી અલગ અલગ નામના આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ મળી આવ્યા હતા, જેમાં સુરત મનપાના વોર્ડ નંબર એકના મહિલા કોર્પોરેટર ભાવિશીબેન પટેલના નામના નકલી સિક્કા અને નકલી ડાય, જેમાં બીબી પટેલના નામની ડાય હતી, તે મળી આવી હતી. ભાવેશ અને પ્રતિક લોકોના પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડમાં ચેડા કરતા હતા. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ કમિશનર સરની સૂચના અનુસાર સુરત શહેરમાં સાયબર ક્રાઇમને લગતી જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય, બેંક એકાઉન્ટ, સિમ કાર્ડને લગતી અને ફેક ફોર્મ વગેરે, એને લગતી પ્રવૃત્તિઓ પર નજર રાખવા અને તે અંગે કાયદેસરની કાર્યવાહી કરવા માટે જે સૂચના આપવામાં આવી હતી, તે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાયએસ ગામિતનાઓને અને તેમની ટીમને તથા એએસઆઈ મયુરીબેનને આ અંગે બાતમી મળતા તેઓની ટીમ દ્વારા ગઈકાલના રોજ ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં આવેલ એમબીસી જે કોમ્પ્લેક્સ બિલ્ડિંગ છે તે ખાતે રેડ કરવામાં આવેલી હતી. સદર રેડ દરમિયાન આ કોમ્પ્લેક્સની અંદર એક અન્ના કોરાટી એન્ટરપ્રાઇઝ કરીને એક શોપ મળી આવેલ હતી, જે ત્યાં ગાડી રેડ કરતા કરંટ બેંક એકાઉન્ટનો જે સામાન હોય, ચેકબુક્સ હોય, ડેબિટ કાર્ડ્સ હોય અને પાસબુકને એ પ્રકારની જે બેંકને લગતો સામાન છે તે મળી આવેલ. આ દરમિયાન ત્યાં હાજર ઇસમોની પૂછપરછ કરતા કુલ હાલ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. સ્થળેથી મળવા મળી આવેલા આરોપીઓને જોઈએ તો નરેશ ગોકુળભાઈ ધડુક, અનિલ નાગેશ્વરગીરી, કમલેશભાઈ વિઠ્ઠલભાઈ જોશી, કિશોર છગનભાઈ સભાયા, પ્રફુલભાઈ રાઘવભાઈ પટેલ વગેરે સ્થળથી મળી આવ્યા છે. તથા ત્યારબાદ પૂછપરછ દરમિયાન રજનીભાઈ ખૂંટનું ઇન્વોલ્વમેન્ટ લાગતા તેઓની પણ ધરપકડ કરવામાં આવી છે. આ કેસની અંદર જે નરેશભાઈ ધડુક અને રજનીભાઈ ખૂંટ એ બંને સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં બોગસ ડોક્યુમેન્ટ્સના આધારે ફોર્મ ઊભી કરીને એ ફોર્મ ઉપર સુરત શહેરના વિસ્તારોમાંથી વિવિધ જગ્યાઓએથી અલગ અલગ બેન્કોની અંદરથી આ ફોર્મ ઉપર કરંટ અકાઉન્ટ કે જેની લિમિટ ટર્નઓવરની ઘણી વધારે હોય એવા કરંટ બેંક એકાઉન્ટ્સ ખોલાવીને જે નિલેશભાઈ નાયક નામના એક આરોપીને આપ કમિશન ઉપર આપવામાં આવતા હતા. આ જગ્યાએ જે રેડ કરવામાં આવી તે દરમિયાન અમના અમ્મા કોરાટી એન્ટરપ્રાઇઝ નામની જે શોપ હતી તે પણ એના પણ અલગ અલગ બેંકોમાં એકાઉન્ટ ખોલાવવામાં આવ્યા હતા. જે બેંક એકાઉન્ટ જે આ બોગસ ફોર્મ બનાવી છે આ આરોપીઓ પૈકી અનિલ નાગેશ્વર ગીરીએ બનાવેલ છે અને તે નરેશભાઈ ધડુકની સાથે રહીને બનાવેલ છે. આ ઉપરાંત આ ગુનામાં જે આરોપીઓ પકડાય છે તેઓએ દરેકે પોતાનું બેંક એકાઉન્ટ ભાડે આપવા માટે આ રીતની બોગસ ફોર્મ ઊભી કરેલ છે, જેની અંદર કરંટ અકાઉન્ટ ખોલાવીને એ લોકો આગળ સાયબર ક્રાઇમ આચરવા માટે આ એકાઉન્ટ્સ ભાડે આપવા માટે આ પ્રવૃત્તિ કરતા હતા. આ દરમિયાન રેડ દરમિયાન ત્યારબાદ રજનીભાઈ ખૂંટને પણ પકડવામાં આવેલ છે અને આ કેસની અંદર જે રેડ કરવામાં આવી એ દરમિયાન નવ આરોપીઓ પાસેથી કચેરી ખાતે જે જે ઓફિસ હતી એમાંથી નવ જેટલા મોબાઈલ, અલગ અલગ બેંકના કુલ અગિયાર ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, અલગ અલગ ચેકબુક અને ચેક જે મળી આવ્યા છે એ આઠ તથા આ જે એકાઉન્ટ હોલ્ડર્સ છે એ લોકોને કમિશનના પૈસા ચૂકવવા માટેના ઓગણપચાસ હજાર કેશ રૂપિયા જે છે એ મળી આવેલ છે.
Bureau report, S twenty four news, Surat.